નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મોઢ અગિયાસણા બ્રાહ્મણ પરિવાર દ્વારા બળેવના પવિત્ર અવસરે યજ્ઞોપવિત વિધિવત રીતે ધારણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના ગોરવા વિસ્તારના સૌરભ પાર્ક કોમ્યુનિટી હોલ ખાતે મોઢ અગિયાસના બ્રાહ્મણ પરિવાર દ્વારા બળેવના પવિત્ર અવસરે યજ્ઞોપવિત વિધિવત રીતે ધારણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવ જોડાયા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમની સાથે મહિલાઓ પણ આ કાર્યક્રમમાં જોડાઈ હતી. મહારાજની હાજરીમાં વિધિવત રીતે ઉપસ્થિત બ્રાહ્મણો ભૂદેવોએ પોતાની યજ્ઞોપવિત ધારણ કરી હતી. સમાજ તેમજ દેશમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળી રહે તેવી પ્રાર્થના કરી હતી. ભૂદેવોએ ભગવાન સમક્ષ આ પ્રાર્થના કરી હતી. યજ્ઞોપવિત ધારણ કર્યા બાદ બ્રાહ્મણોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
આજે બળેવનું પુણ્ય પર્વ છે. બ્રાહ્મણો માટે બળેવ એટલે દિવાળી જ કહેવાય. અને આજે સમગ્ર વડોદરામાં અમારું જે મોઢ અગિયારસના બ્રાહ્મણ પરિવાર છે એના તમામ સભ્યો, પુરુષ સભ્યો આજે અહીંયા પોતાનું યજ્ઞોપવિત બદલવા માટે એકત્રિત થયા છે. આજે સવારના સાડા સાતથી સૌરભ પાર્ક કોમ્યુનિટી હોલમાં આ કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. માનનીય માયાબેન પંડ્યા અને મનોજભાઈ પંડ્યાના સહકારથી અને અન્ય ચિરાગભાઈ ભટ્ટ વગેરેના સહયોગથી આ કાર્યક્રમ બહુ સુંદર રીતે ચાલી રહ્યો છે. સવારથી વિધિ ચાલી રહી છે. સૌ બ્રાહ્મણો તે એકત્ર થયા છે અને ખૂબ આનંદ ઉલ્લાસથી આ કાર્યક્રમ કાર્યક્રમ ચાલી રહ્યો છે. અમને સૌરભ પાર્ક સોસાયટીના જે આયોજકો, સંપાદકો છે એ લોકો તરફથી પણ અમને ખૂબ સારો સહકાર મળ્યો છે. ભાઈઓ બહેનો બધા જ આ કાર્યક્રમમાં ભેગા થયા છે. પુરુષ મિત્રો જનોઈ બદલશે અને બહેનો એ વગેરે પોતાના સમગ્ર પરિવાર સાથે બપોરે સમૂહમાં મહાપ્રસાદનો લાભ લેશે. આ તરફથી અમને માન્ય કોકિલાબેન પંડિત, ચિરાગભાઈ ભટ્ટ, દામિલભાઈ દવે, એડવોકેટ શરદભાઈ દવે, એમનો પરિવાર, આ બધા તરફથી અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે અને અમને ખૂબ ખૂબ પ્રોત્સાહન કરવામાં આવે છે. એ ઉપરાંત અમારી ટીમ શ્રી રાકેશભાઈ પંડ્યાના નેતૃત્વ હેઠળ તુષારભાઈ પંડ્યા, ભાવિનભાઈ પંડ્યા વગેરે છેલ્લા કેટલાક દિવસથી આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ મહેનત કરતા કરતા અને આ કાર્યક્રમ સફળ થાય એ માટે ઘણો બધો એમણે પ્રયત્ન કર્યો છે અને ભગવાનની ઈચ્છાથી આજે આ કાર્યક્રમ બહુ સારી રીતે સંપન્ન થઈ રહ્યો છે. આજના પ્રસંગે અમે આ પુણ્ય પર્વે અમારા જનોઈ બદલવાના પ્રસંગે અમે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ કે આપણો ભારત દેશ ખૂબ આગળ વધે, આપણું વડોદરા શહેર ખૂબ વિકાસ કરે અને પર્ટિક્યુલરલી અમારી મોઢ અગિયારસના બ્રાહ્મણ એનો પરિવારો પણ ખૂબ સુખી થાય અને દેશ સેવા, રાજ્ય સેવા અને શહેરની સેવામાં સૌ વળગેલા રહે એવી અમે અભ્યર્થના રાખીએ છીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.